મારા લગ્નને છ વર્ષ થઈ ગયા હતા પરંતુ હજી સુધી મારે કોઈ સંતાન નહોતું. અમે ઘણી જગ્યાએ સારવાર કરાવી અને અમને કોઈ પરિણામ ન આવ્યું. ઘણી વખત મને એવું લાગતું હતું કે હું ક્યારેય મા નહીં બની શકું. છેલ્લે છેલ્લે સુધી ડોક્ટરે અમને એમ કહ્યું કે તમે આઈવીએફ કરાવી લો. આઈવીએફ કરાવવામાં ખૂબ જ ખર્ચો હતો અને અમારી પાસે એટલા બધા પૈસા પણ નહોતા. એક દિવસ મારા પતિએ કહ્યું કે આપણે પૈસાની જરૂર છે અને આપણી પાસે પૈસા નથી એટલા માટે બહાર નોકરી કરવા માટે વિદેશ જવું પડશે. મારા પતિને વિદેશ જવા દેવાનો છે કારણ કે તે તેના ગયા પછી હું સાવ એકલી થઈ ગઈશ. મારા પતિ મારા સાસુ સસરાની એક જ ઓલાદ હતી અને મારા સાસુ સસરા હવે આ દુનિયામાં નહોતા એટલે હું હું મારા પતિ સાથે એકલી રહેતી હતી નાના એવા શહેરમાં. અને અમારું પોતાનું ઘર હતું. મજબૂરી માણસને શું નથી કરાવતી એટલે મારા પતિને નોકરી માટે વિદેશ જવું પડ્યું. અમારી આજુબાજુમાં સારા માણસો રહેતા હતા એટલે મને એકલું લાગતું નહોતું. જ્યારે મારે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો પાડોશીઓ મદદ કરી દેતા. મારા પતિનું નામ વિક્રમ હતું. તેને વિદેશમાં ગયા બે ત્રણ મહિના થઈ ગયા હતા. એક દિવસ અચાનક મારી બેનનો ફોન આવ્યો. મારી મોટી બહેન મારાથી ઉંમરમાં ઘણી મોટી છે અને તેના છોકરાઓ મારી ઉંમરના જ છે. તેણે કહ્યું કે તેનો છોકરો સંજય ભણવા માટે ત્યાં શહેરમાં આવે છે અને હું વિચારું છું કે તને મારા પતિને કોઈ તકલીફ ના હોય તો હું સંજયને તારી પાસે રહેશે કારણ કે હોસ્ટેલનો ખર્ચો પણ વધારે છે અને છોકરાઓ બગડે, જો તારી પાસે રહેશે તો તેની માટે સારું રહેશે. અને તેનું તેની તું માસી છો અને માસી તો મા જ જેવી હોય છે. જો તેની સાથે રહેશે તો મને કોઈ જાતની ટેન્શન નહીં રહે અને સંજય આવે છે. એ વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગઈ પરંતુ મારે મારા પતિની ઇજાઝત લેવી જરૂરી હતી. જ્યારે મેં આ વાત વિક્રમને જણાવી ત્યારે કોઈ વાંધો ન પડ્યો નહીં અને વધારામાં મને કહ્યું કે આ સારું કહેવાય કે તું એકલી નહીં રહે. સંજય આવશે તો તારું પણ મન સારું રહેશે. હું પણ શાંતિથી અહીં કામ કરીશ. ચાર પાંચ દિવસ પછી સંજય મારી સાથે રહેવા માટે અમારા ઘરે આવી ગયો. તેના આવવાથી મને ઘર સારું લાગવા લાગ્યું. ખૂબ જ સારો છોકરો હતો. મારું બધું ધ્યાન રાખતો. જ્યારે જ્યારે મારી તબિયત ખરાબ થઈ જતી ત્યારે તે મને કહેતો, માસી તમારે કામ કરવાની કાંઈ જરૂર નથી અને તમે આરામ કરો અને તેનું ઘરનું બધું કામ કરી લેતો.
સંજય રોજ મને સાંજે ચોકલેટવાળું દૂધ બનાવી આપતો. જ્યારે હું દૂધ પીને તરત જ સૂઈ જતી અને જ્યારે હું સવારે જાગતી તો ખૂબ જ આનંદિત થઈ જતી હતી. હું તેને કહેતી કે સંજય, ખૂબ જ સારું દૂધ બનાવે છો અને તારું દૂધ પીધા પછી મને ખૂબ જ સારી નીંદર આવે છે. મારી વાત સાંભળીને તે હસતા હસતા મને કહેવા લાગ્યો કે આ મારા હાથનો જાદુ છે. જ્યારે હું એને કહેતી કે જેની સાથે તારા લગ્ન થશે તે છોકરી ખૂબ જ ભાગ્યશાળી હશે, કારણ કે તું તેનું ખૂબ જ ધ્યાન રાખીશ. અને પછી અમે બંને હસવા લાગ્યા. અમે બંને ખૂબ જ વાતો કરતા હતા. સંજય પોતાના કોલેજની વાતો કરતો અને હું તેની વાતો સાંભળી સાંભળતી અને ખૂબ હસતી. તે મને કહેતો, માસી, તમે માસી કરતાં મને દોસ્ત વધારે લાગો છો. એક દિવસ અચાનક મારા પેટમાં દુખાવો થવા લાગ્યો. સંજય ઘરે નહોતો એટલે મારે એકલા જ દવાખાને જવું પડ્યું અને ડૉક્ટર પાસે જઈને જે વાત મને જણાવવામાં આવી તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મને કંઈ સમજાતું નહોતું કે આમ કેમ થયું? જ્યારે ડૉક્ટરે કહ્યું કે તમે પ્રેગ્નન્ટ છો. ડૉક્ટરના મોઢેથી આ વાત સાંભળી હું ચકિત થઈ ગઈ. હું વિચારવા લાગી કે આ બધું કેવી રીતે થયું? મેં ડૉક્ટરને કહ્યું, મને લાગે છે કે તમારાથી કોઈ ભૂલ થઈ શકે છે. હું પ્રેગ્નન્ટ કઈ રીતે થઈ શકું? ડૉક્ટરે મારી સામે રિપોર્ટ મૂક્યો અને કહ્યું, તમે આ શા માટે ઘણી બધી સારવાર કરાવી છે અને હવે જ્યારે પ્રેગ્નન્ટ છો થઈ ગયા છો તો તમે ભગવાનનો આભાર માનવાને બદલે પરેશાન શા માટે થઈ રહ્યા છો? રિપોર્ટ જોઈને હું વિચારમાં પડી ગઈ અને મને ખબર નહોતી કે મારા લગ્ન પછી મારી માટે આવું તોફાન આવશે અને રિપોર્ટ લઈને હું ઘરે આવી ગઈ. મારી આંખોમાં આંસુ હતા અને હું વિચારતી હતી કે આવું કઈ રીતે થઈ શકે? સંજયની સિવાય અત્યારે ઘરમાં બીજું કોઈ નહોતું તો પછી પ્રેગ્નન્ટ કેવી રીતે થઈ? મને શક સંજય ઉપર થઈ રહ્યો હતો, પરંતુ મારું મન માનવા તૈયાર નહોતું, કારણ કે સંજય મારી સાથે આવું કરી શકે એવું મેં વિચારી શકું, તે મારી સગી બહેનનો છોકરો હતો. પણ હકીકત મારી સામે હતી. હું ઘરે પહોંચીને સંજય પણ ઘરે આવી ગયો હતો તો મેં દરવાજો ખોલ્યો. સંજય મને જોઈને હસવા લાગ્યો. મેં કહ્યું, માસી, તમે ક્યાં જતા રહ્યા હતા? હું કેટલો પરેશાન હતો. અને તમારો ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યો હતો. હું ઘરની અંદર આવ્યો તો તેણે મારી પાછળ પાછળ આવવા લાગ્યો. તેણે મને પાણી અને ચા વિશે પૂછ્યું તો મેં એ વાતનો જવાબ ન આપ્યો અને મને હવે બિલકુલ ગમતો ન હતો.
હવે તેની સાથે નફરત થવા લાગી હતી. સંજયે કહ્યું, માસી તમે મારી વાતનો જવાબ કેમ નથી આપતા? મેં કહ્યું, મારે કંઈ નથી જોઈતું, મારી તબિયત ઠીક નથી, મને એકલી છોડી દે. અને હું રૂમમાં જતી રહી. મેં મારા રૂમનો દરવાજો બંધ કર્યો અને રિપોર્ટ કબાટની અંદર સંતાડી દીધો અને મારા પલંગ ઉપર બેઠા બેઠા વિચારવા લાગી. સંજય મારી સગી બહેનનો છોકરો હતો. હું તેની વિશે આવું વિચારી પણ નહોતી શકતી. જ્યારે સંજયની માં ના લગ્ન થયા હતા ત્યારે મારી ઉંમર લગભગ ચાર વર્ષની હતી અને જ્યારે સંજયનો જન્મ થયો ત્યારે હું છ વર્ષની હતી અને મારી બહેનના સંસ્કાર વિશે બિલકુલ બિલકુલ ન સંદેહ હતો. પોતાના છોકરાને આવા સંસ્કાર ના આપી શકે, પરંતુ રિપોર્ટ મારી સામે હતા એટલે બધો શક સંજય ઉપર જતો હતો. વિચારતા વિચારતા રડવા લાગી કારણ કે આ બધા સંબંધો મતલબના હોય છે અને આવા કામની અંદર કોઈ કાંઈ પણ જરૂર નથી આવું તો તે પછી માસી હોય કે માં, ભલે સગી બહેન. હું બસ રડી રહી હતી. મને કંઈ સમજમાં નહોતું આવતું. મને યાદ છે કે નાનપણમાં જ્યારે પણ મારી બહેન સાથે ઘરે આવતો ત્યારે તે મારી ગોદમાં આવી જતો. અને વિચારી રહી હતી ત્યાં જ સંજય મારો દરવાજો ટકોર કરી રહ્યો હતો અને અંદર આવ્યો. જોયું તો તેના હાથમાં દૂધનો ગ્લાસ હતો. મારી સામે ચોકલેટ વાળું દૂધ બનાવીને આવ્યો લાવ્યો હતો તો તે સાવ નોર્મલ હતો. તે મારા પલંગ ઉપર આવીને બેસી ગયો. જ્યારે મેં મારા પલંગ ઉપર બેઠો હતો ત્યારે હું રડી રહી હતી પણ દૂધ ભરેલો ગ્લાસ મને આપ્યો. મેં દૂધનો ગ્લાસ બાજુના ટેબલ ઉપર મૂક્યો. મને સખત અવાજમાં કહ્યું, મારી તબિયત સારી નથી, તું અહીંયાથી બહાર જા. મને આરામ કરવા દે. મારી વાત સાંભળીને થોડો ડરી ગયો અને તેણે કહ્યું, માસી તમે શું કહો છો? તેની વાત સાંભળી મને તેના ઉપર ગુસ્સો આવ્યો. હું વિચારવા લાગી કે આટલું મોટું આટલું મોટું પાપ કરીને મારી સાથે કેવા ડ્રામા કરી રહ્યો છે. ત્યારે જ મારો રિપોર્ટ તેના મોઢા ઉપર મારું અને બે થપ્પડ પણ મારી દઉં. હું આવું આવું ન હતો કરી શકતી કારણ કે મારે તેને રંગે હાથ પકડવાનો હતો. મારા ગુસ્સાને કાબૂમાં રાખ્યો અને મેં તેને કહ્યું કે હું સુવા માંગુ છું. મારી વાત સાંભળીને તે બહાર જતો રહ્યો અને જતા જતા તેણે કહ્યું, સારું પણ હું દૂધ જરૂર પી લેજો, તેનાથી મને ઊંઘ સારી આવશે. તમારી તબિયત પણ સારી થઈ જશે. આટલું કહીને તે બહાર જતો રહ્યો. હું પણ તે જાણવા માંગતી હતી કે દૂધ પીધા પછી તે મારી સાથે શું કરવા માંગે છે? તે મારી સાથે કયો ખેલ ખેલવા માંગે છે?
દૂધનો ગ્લાસ લીધો અને બહાર ફેંકી દીધો અને તરત રૂમની લાઈટ બંધ કરીને સૂઈ ગઈ. હું ફક્ત સૂવાનું નાટક કરી રહી હતી. હું તેની રાહ જોઈ રહી હતી કે સંજય ક્યારે મારા રૂમમાં આવે અને આમને આમ બે કલાક જતા રહ્યા, તે મારા રૂમમાં ન આવ્યો અને પછી મને નીંદર આવવા લાગી અને મને લાગ્યું કે તેને શક થઈ રહ્યો છે હવે એટલે આજે તે નહીં આવે. હવે હું સાવ સાવચેત થઈ ગઈ હતી અને હું તેને બીજી વખત કોઈ મોકો આપવા માંગતી ન હતી. જ્યારે હું સવારે જાગી ત્યારે હું સંજયને કહી રહી હતી કે તું મારી માટે બીજી જગ્યા ગોતી લે. આમ વિચારતા વિચારતા મને નીંદર આવી ગઈ અને સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે મારા રૂમનો દરવાજો કોઈ જોર જોરથી ખખડાવી રહ્યું હતું. મેં મારા રૂમનો દરવાજો ખોલ્યો, સામે સંજય હતો. તેનો ચહેરો લાલ થઈ ગયો હતો અને તે કહી રહ્યો હતો કે તમે દરવાજો શા માટે અંદરથી લોક કર્યો? હું વિચારતી હતી કે તેને ગુસ્સો શા માટે આવ્યો? મેં તેનો દરવાજો બંધ કરી દીધો હતો અને આજે તેની પૂરી મનની ઈચ્છા પૂરી નથી થઈ. તેને કહ્યું કે મને આવું કહેવાવાળો કોણ છો? તે થોડો હેરાન થઈ ગયો અને પછી શાંતિથી બોલ્યો, માસી, તમારી તબિયત ખરાબ હતી એટલા માટે. મને તમારી ચિંતા હતી એટલે હું દરવાજો ખોલવાની કોશિશ કરી રહ્યો હતો. મેં તેને કહ્યું, તારે મારી ચિંતા કરવાની જરૂર નથી. હું વિચારી રહી હતી કે બાજુમાં મારી સહેલી રહે છે, તેને હું સાથે લઈ જઈને મારા ગર્ભનો નિકાલ કરાવું. જો આ વાત મારા પતિને ખબર પડશે તો મારી જિંદગી બરબાદ થઈ જશે. હું વિચારતા વિચારતા મારા રૂમમાં બેઠી હતી. થોડા વખત પછી એવું થયું જે જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મેં જોયું કે મારા પતિ વિક્રમ વિદેશથી પાછા આવ્યા હતા. તેણે આવીને મને ગળે લગાડી અને મને કહેવા લાગ્યા, મારું સરપ્રાઈઝ તને કેવું લાગ્યું? હું તને તેને ભેટીને રડવા લાગી અને વિચારવા લાગી કે હવે આ બધું શું થશે? તેણે મને કહ્યું કે તું શા માટે રડી રહી છે? હવે તો હું આવી ગયો છું અને હવે હું એક મહિનો અહીંયા રહેવાનો છું. મને છુટ્ટી મળી ગઈ છે અને તને બતાવ્યું નહોતું કારણ કે તને સરપ્રાઈઝ આપવા માંગતો હતો. પોતાનું દર્દ છુપાવીને હસવાની કોશિશ કરી, જમવાનું બનાવ્યું અને સંજયને પોતાના રૂમમાં સૂવા માટે જતો રહ્યો. હું અને વિક્રમ મારા રૂમમાં જતા રહ્યા. વિક્રમ ખૂબ જ થાકી ગયો હતો અને થોડીવાર મારી સાથે વાતો કરીને સૂઈ ગયો. મને આખી રાત નીંદર ન આવી. વિચારી રહી હતી કે હવે શું કરું? જો મારા પતિને આ વાતની જાણ થશે તો મારું ઘર બરબાદ થઈ જશે. આમ વિચારતા વિચારતા ક્યારે સવાર થઈ ગઈ મને ખબર જ ન પડી. હજી પણ મારા પતિ સૂઈ રહ્યા હતા. હું બહાર આવીને જોયું તો સંજય ચા બનાવી રહ્યો હતો. તે મારી પાસે આવ્યો અને હસતા હસતા બોલ્યો, માસી, ચા પી લ્યો. મેં તેને ગુસ્સામાં કહ્યું, હજી કેટલા ખેલ કરીશ? તું માણસ છો કે બીજું કાંઈ? અને તું આવું બધું ક્યાંથી શીખ્યો? તને શરમ નથી આવતી તું મને માસી કહે છો? અને બીજી બાજુ હું આ બધું વિચારી વિચારીને પાગલ થઈ ગઈ છું. હું વિચાર્યા વગર જ તેને કહી રહી હતી. તે મને એક નજરે જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, માસી, તમે શું કહો છો? મને બિલકુલ સમજાતું નથી. મેં મેં શું કર્યું છે? તમે મારી સાથે આ રીતે વાત કરો છો? તેની સામે ગુસ્સાથી જોયું અને મારા રૂમમાં ગઈ. મેં જોયું કે મારા પતિ હજી પણ સૂઈ રહ્યા હતા. મેં ગુસ્સામાં રિપોર્ટ બહાર કાઢ્યો અને સંજયની પાસે આવીને, સંજય હજી પણ ત્યાં જ ઊભો હતો અને મેં ગુસ્સેથી રિપોર્ટ સંજયના મોઢા ઉપર ફેંક્યો અને કહ્યું, આ વાંચી લે. તારું મોઢું લઈને અહીંથી જતો રહે. તેણે રિપોર્ટ નીચે પોતાના હાથમાં લીધો અને વાંચીને તેના ચહેરાનો રંગ ઉડી ગયો અને તે કંઈ બોલે તે પહેલાં મારા પતિ વિક્રમ બહાર આવ્યા અને તેના હાથમાંથી રિપોર્ટ લઈને વાંચવા લાગ્યા. વિક્રમને રિપોર્ટ વાંચતા જોઈને હું ખૂબ જ ગભરાઈ ગઈ અને મને ચક્કર આવ્યા. હું નીચે પડી ગઈ. જ્યારે મને હોશ આવ્યો ત્યારે હું હોસ્પિટલમાં હતી અને વિક્રમ મને ધ્યાનથી જોઈ રહ્યો હતો. અને સંજય મારો ભાણો પણ ત્યાં જ હતો. વિક્રમને જોઈને હું રડવા લાગી અને કહેવા લાગી, વિક્રમ, આમાં મારો કાંઈ વાંક નથી. સંજય મને દૂધની અંદર નીંદરની ગોળીઓ આપીને સુવડાવી દેતો હતો. મહેરબાની કરીને મને છોડી નહીં દેતા. હું તમને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તમારા વગર નહીં રહી શકું એમ એમ નથી. વિક્રમ મારી પાસે આવ્યો અને મને ગળે લગાડીને મેં કહ્યું, તું ચિંતા કર કર નહીં, હું તને ક્યારેય નહીં છોડું. બધા ટેસ્ટ ફરીવાર કરાવ્યા છે. તું પ્રેગ્નન્ટ નથી. તારો રિપોર્ટ બીજા સાથે બદલાઈ ગયો હતો. આમાં તારે તારો પણ કાંઈ વાંક નથી અને સંજયનો પણ કાંઈ વાંક નથી. સંજયે પણ તારી સાથે કાંઈ ખરાબ કામ કર્યું નથી. મારી નજર સંજય જ્યારે પડી ત્યારે તે રડી રહ્યો હતો. તે મારી પાસે આવ્યો અને મને કહ્યું, માસી, તમે આવું કેવી રીતે વિચારી લીધું કે હું તમારી સાથે આવું ખોટું કરી શકું? મારી મા જેવા છો અને તમારામાં મારી મા અને મારી મામાં ક્યારેય ફરક નથી સમજ્યો. મેં હજી સુધી કોઈ છોકરીને ખરાબ નજરથી જોઈ નથી. તે રડી રહ્યો હતો. ડૉક્ટર નર્સની લાપરવાહીથી આજે ખૂબ જ મુશ્કેલી ઉપર આવી ગયા હતા. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો મિત્રો.